શુભ સવાર કલ્પા.
આવું સ્પીકર લઈ લેવાનું એટલે ફૂલ મોજ રહે ભાઈ. નાસ્તો તૈયાર અમારો. હવે અમે નીકળીશું કાજા જવા માટે. એ હેલ્મેટ તારું પહેરજે છે એવું લાગે. એલિયન આવી ગયા એ વોટરફોલ ચાલુ, મસ્ત મજાનો બ્રિજ, આજુબાજુ ડુંગર. રસ્તામાં ઊભા આવીએ, મસ્ત ઝરણું પડે અને ગાડીઓ ધોવાઈ. હજુ 166 કિલોમીટર છે. કાચીઓ ધોવાઈ અને આ બાજુ પીવા માટે પણ છે વ્યવસ્થા મસ્ત. ભૂરી પાણી ગાડી કાચંડો જુઓ. ઓમાં ઊભા છીએ પેટ્રોલ પુરાવા માટે, લાઈન જોવા, ખાલી ફોટોગ્રાફી કરવા માટે ઊભા રહ્યા છીએ. ખ્વાબના બ્રિજ નાનકડા ધાબામાં જમી લીધું છે ભાઈ. પૂરી ફાઇનલી પહોંચી ગયો. મોનિસ્ટ્રી આવે છીએ. બધા ફેરવતા ફેરવતા જાય છે, મનોકામના માગે છે ભાઈ. ચા પીવા ઊભા છીએ અને અહીંયા ટ્રેડિશનલ એમના કપડાં જુઓ તમે, એમની વસ્તુઓ અહીંયા મૂકી અને એકદમ પીસફુલ રેસ્ટોરન્ટ બનાવી છે અને આ બેઠક વ્યવસ્થા. ખતરનાક ડ્રાઈવ કરીને કાજામાં એન્ટર થઈ ગયા છીએ. અહીંયા અમે કાજા સ્પીતિએ, આ હોટલ અમારી અને આ દૂર દૂરથી આવીએ તે ખંચેર અમાર ભાઈ. રાત્રિ રહેઠાણ કાજામાં. કાલે બી અહીંયા રોકાશું. આજે લેટ પહોંચ્યા, હવે જમીએ છીએ. થાકે છીએ, સૂઈ જઈશું અને કાલે એક્સપ્લોર કરીશું સ્પીતિ વેલી. Good night.